ભવનાથ તળેટીમાં બુધવારથી લઘુકુંભ મહાશિવરાત્રિ મેળો શરૂ થનાર છે. તંત્ર દ્વારા તૈયારીઓ થઈ રહી છે. પ્રથમ દિવસે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહેનાર છે. રાજ્યમંત્રી પ્રદ્યુમન વાજા અને ઉર્જા રાજ્યમંત્રી કૌશિક વેકરિયાએ મહાશિવરાત્રિના મેળાની પૂર્વ તૈયારીઓનું ગિરનાર દરવાજાથી ભવનાથ મંદિર સુધી ચાલીને પરિવહન, ટ્રાફિક, પાણી, આરોગ્ય તથા ગ્રાઉન્ડમાં યોજાનાર સાંસ્કૃતિક કાર્યક્રમના મંચ સહિતની વ્યવસ્થાઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાએ વહીવટીતંત્રની તૈયારી અંગે વાકેફ કર્યા હતા. રૂટ નિરીક્ષણ કર્યા બાદ ભવનાથ મંદિરે દર્શન અને તળેટીમાં શ્રદ્ધાળુઓ માટે થયેલી વ્યવસ્થાઓ નિહાળી હતી. મંત્રીની સાથે પદાધિકારી, અધિકારીઓ પણ જોડાયા હતા.
જય ગુરુ દત્તાત્રેય, જય ભવનાથ. તારીખ 11 ફેબ્રુઆરીથી 15 ફેબ્રુઆરી સુધી મિની કુંભનું આયોજન ગુજરાત સરકાર દ્વારા ખૂબ ભવ્ય રીતે ભવનાથની તળેટીમાં કરવામાં આવ્યું છે. ખાસ કરીને સંતોની ભૂમિ છે. આ ભૂમિની અંદર જ્યારે મિની કુંભ થતો હોય ત્યારે તમામ ધર્મપ્રેમી જનતાને આહવાન કરું છું કે આમની અંદર ભક્તિમય વાતાવરણની અંદર રંગે રંગાવા માટે આપણે બધાએ સાથે મળીને ભવનાથ મેળાની અંદર આપણે બધાએ જોડાવવું જોઈએ. ખાસ કરીને સંતોની ભૂમિ છે, આ ભજનની ભૂમિ છે, આ ભક્તિની ભૂમિ છે. એ ભૂમિની અંદર સૌ લોકો સાથે મળી અને શિવરાતના મેળાની અંદર જે રીતે મેળો ઉત્સવ ઉજવાય છે એ પ્રકારે ભક્તિમય વાતાવરણની અંદર આપ સૌ સાથે મળીને જોડાવ, તમામ ધર્મપ્રેમી જનતાને હું આહવાન કરું છું.
જી સાહેબ.
મહાવદ નોમથી મહાવદ તેરસ દરમિયાન, એટલે કે તારીખ 11થી 15મી દરમિયાન આ ગિરનારની ગોદમાં આ સંત શુરા અને સાવજની આ ભૂમિ પર મહાશિવરાત્રિના પર્વનું એક ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. આ આયોજનના ભાગરૂપે આજે વ્યવસ્થાની બેઠક પણ થઈ ગઈ અને આ જે મહાશિવરાત્રિ પર્વ છે એ સમગ્ર વિશ્વમાં એક મિની કુંભ તરીકે ઉજવાઈ રહ્યો છે. ત્યારે ભક્તિના આ જે પર્વ છે એમાં હું સમગ્ર જનતાને આહવાન કરું છું કે આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં આ ભવનાથ મહાદેવના દર્શને આવો અને આ ભવનાથના મેળામાં, આ મહાશિવરાત્રિના મેળામાં આપ સૌ જોડાય એવી મારી આપ સૌને વિનંતી છે.